સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે આ માંડવી છે જીજી બાવીસ નંબર. તો આ માંડવીમાં આપણે કાબરી ઈરની દવાનો છંટકાવ કરેલો છે, બરાબર. ટૂંકમાં ત્રણ ત્રણ પ્રકારની દવા ભેગી કરી અને એનો છંટકાવ કર્યો હતો અને ભેગો ગોળ મિક્સ કર્યો હતો, એનો પણ છંટકાવ કરેલો, જેથી કરીને ઈયળનો નાશ થાય. માંડવીમાં જે ઈયળ જફા કરે ને એનો નાશ થાય. તો આ માંડવી છે આપણી જીજી બાવીસ. આપણે ત્રણ ત્રણ માંડવી ભેગી વાવેલી છે, જીજી બાવીસ, ગિરનાર ચાર અને ઓગણચાલીસ નંબર. તો આ છે જીજી બાવીસ, આમાં પણ ઈયળની દવાનો છંટકાવ કરેલો છે. આ માંડવી છે ગિરનાર ચાર, આમાં પણ ઈયળની દવાનો છંટકાવ કરેલો છે. આવી છે માંડવી. જો આ માંડવી ગિરનાર ચાર. આ ગિરનાર ચારનું વાવેતર છે ને અઢારની જારીએ થાય છે, બરાબર. તો આની જારી છે ને ટૂંકી રાખવી પડે, અઢારની જારીએ જ વાવેતર થાય આ માંડવીનું. આવી કંઈક માંડવી છે આપણી ગિરનાર ચાર. એક પાણી કાઢ્યું એક. આ માંડવી છે ઓગણચાલીસ નંબર. આમાં અડધો હર પાડેલ છે થોડોક, અને પછી બાકીની એ પણ અઢારની જારીએ એનું વાવેતર કરેલું છે. માંડવી છે ગિરનાર ચાર. પ્લોટિંગનું બિયારણ છે આપણી, પ્લોટિંગમાંથી લઈ આવ્યા હતા જુનાગઢ બીજ નિગમમાંથી. જો પીસીપીએલ રિમોટ, બરાબર. આ દવાનો આપણે છંટકાવ કર્યો હતો અને એક પંપમાં પચીસ એમએલમાં દવા નાખવાની. જો આ દવાનું નામ છે પીસીપીએલ રિમોટી. આ છે ઓગણચાલીસ નંબર.
ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.